નમસ્કાર દોસ્તો, kheti પરિવર્તન યુટ્યુબ ચેનલમાં તમારું સ્વાગત છે. પરિવારોને મોંઘવારીનો વધુ એક દામ સહન કરવાનો વારો આવ્યો છે. ડુંગળીના ભાવમાં વધારો થવાનો સિલસિલો અવિરત રહ્યો છે, કેમ કે રાજસ્થાન, મહારાષ્ટ્ર અને કર્ણાટકના ખરીફ પાકની ગુણવત્તા નબળી રહી હતી, તેમજ નિકાસ માંગમાં પણ વધારો થયો છે, ત્યારે ઊંચા ભાવવાળા જૂના પાકની માંગમાં વધારો થયો છે. નાસિકના લાસલગાંવ માર્કેટમાં ગત અઠવાડિયે ડુંગળીના ભાવ રૂપિયા 54 પ્રતિ કિલોગ્રામ હતા, જે 5 વર્ષની ઊંચી સપાટીને પાર કરી ગયા હતા. સારી ગુણવત્તાવાળી ડુંગળીની કિંમત પખવાડિયા પહેલા કિલોગ્રામ દીઠ રૂપિયા 51 હતી, જે હાલ વધીને પ્રતિ કિલોગ્રામ 71 રૂપિયા થઈ ગઈ છે. જ્યારે નાસિકના પિંપલગાંવ બજારમાં સમાન સમયગાળા દરમિયાન સરેરાશ ભાવ રૂપિયા 51 પ્રતિ કિલોગ્રામથી વધીને રૂપિયા 58 પ્રતિ કિલોગ્રામ થઈ ગયો છે. ઉપરાંત બાંગ્લાદેશે ડુંગળીની આયાત પરની ડ્યુટી દૂર કરતા નિકાસમાં પણ ઉછાળો આવ્યો છે. વિક્રેતાઓનું માનવું છે કે દેશમાં અન્યત્ર નવા પાકનું આગમન શરૂ થયા બાદ 8થી 10 દિવસ પછી જ ભાવમાં ઘટાડો થશે. વિક્રેતાઓએ જણાવ્યું હતું કે પુરવઠાની અછતને કારણે ડુંગળી મોંઘી થઈ ગઈ છે, કેમ કે દિવાળીના દિવસોમાં દેશભરમાં ઘણા દિવસો સુધી જથ્થાબંધ બજારો બંધ હતા. છેલ્લા સપ્તાહ દરમિયાન ડુંગળીના જથ્થાબંધ ભાવમાં 30થી 35%નો વધારો જોવા મળ્યો છે. માર્ચ એપ્રિલમાં લણણી કરાયેલ સંગ્રહિત ડુંગળીના સૌથી વધુ ભાવ મેળવવામાં આવે છે, કેમ કે વરસાદને કારણે સપ્ટેમ્બરમાં નવા પાકના આગમનમાં વિલંબ થાય છે. કપાસની વાત કરીએ તો 48 માર્કેટ યાર્ડમાં કુલ 4322.36 ટન કપાસની આવક થઈ હતી, જેમાં રાજ્યમાં કપાસનો સૌથી ઊંચો ભાવ ધારી માર્કેટ યાર્ડમાં 1132 રૂપિયા બોલાયો હતો. રાજકોટ યાર્ડમાં કપાસનો ઊંચો ભાવ 1548 રૂપિયા અને નીચો ભાવ 1350 રૂપિયા સુધી બોલાયો હતો. આ સિવાય જામનગરમાં 1130 રૂપિયા, માણાવદરમાં 1130 રૂપિયા, જેતપુરમાં 1124 રૂપિયા, બગસરામાં 1101 રૂપિયા, ગોંડલમાં 1580 રૂપિયા ઊંચો ભાવ રહ્યો હતો. દેશમાં શિયાળાની સિઝન શરૂ થઈ ગઈ છે. ઘણા રાજ્યોમાં ઠંડીએ પ્રવેશ કર્યો છે. દિલ્હી એનસીઆરમાં પણ દસ્તક આપી છે. ભારતીય હવામાન વિભાગે 15 નવેમ્બરથી દિલ્હીમાં ગાઢ ધુમ્મસનું એલર્ટ આપ્યું છે. તેનાથી તાપમાનમાં પણ ઘટાડો થશે. હરિયાણા, પંજાબ, મધ્યપ્રદેશ અને રાજસ્થાનમાં પણ ગાઢ ધુમ્મસ રહેશે. પંજાબ અને હિમાચલ પ્રદેશમાં ગઈકાલે પણ ગાઢ ધુમ્મસ છવાયેલું રહ્યું હતું. 15 નવેમ્બર બાદ ઉત્તર ભારતના તમામ રાજ્યોમાં ઠંડીનો ચમકારો જોવા મળશે. આ સિવાય હવામાન વિભાગે દેશના 6 રાજ્યોમાં આગામી 5 દિવસ સુધી વરસાદનું યલો એલર્ટ આપ્યું છે, કારણ કે બંગાળની ખાડીમાં લો પ્રેશરનું ક્ષેત્ર બન્યું છે.